નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સુરત શહેરમાં હાલમાં વધતા જતા રોગચાળા અને પાણીજન્ય બીમારીઓને ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યો છે. તો મિત્રો, ફૂડ વિભાગે ચાઇનીઝ ફૂડ આઇટમ્સમાં વપરાતા મંચુરિયનના વડા બનાવતી સંસ્થા ઉપર ચાંપતી નજર રાખી છે. તો શહેરના પનાસ વિસ્તારમાં મંચુરિયન બનાવતા એકમો પર આરોગ્ય વિભાગ દ્વારા ઓચિંતું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો મિત્રો, મંચુરિયન બનાવતી સંસ્થામાં અત્યંત ગંદકી અને અનહાઇજેનિક સ્થિતિ જોઈ અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. તો ફૂડ વિભાગે તપાસ દરમિયાન મોટા પ્રમાણમાં અખાદ્ય મંચુરિયનના વડા અને તેમાં વપરાતા હાનિકારક પદાર્થોનો જથ્થો ઝડપી પાડ્યો છે. તો આ સ્થળ પર સફાઈના સદંતર અભાવ હતો અને ખોરાક રાંધવા માટેના સાધનો પણ ગંદકી હાલતમાં મળી આવ્યા હતા. તો મિત્રો, સફાઈ જાળવવામાં નિષ્ફળ રહેલી સંસ્થા સામે આરોગ્ય વિભાગે કડક કાર્યવાહી કરી છે. તો ફૂડ સેફ્ટી ઓફિસરે અખાદ્ય પદાર્થોનો સ્થળ પર જ નાશ કરાવ્યો હતો અને સંસ્થાને ગંદકી બદલ મોટો દંડ ફટકાર્યો છે. તો અધિકારીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ફરીથી આવી બેદરકારી જોવા મળશે તો એકમ સીલ કરવાની સાથે લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.